ક્યારે વિચાર આવ્યો છે કે અલગ અલગ ભાષાઓ, રિવાજો અને સંસ્કૃતિઓ ધરાવતો આપણો આટલો મોટો દેશ એક રાષ્ટ્ર તરીકે કેવી રીતે એક થયો? ચાલો, આજે આપણે ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામના એ શરૂઆતના તબક્કામાં જઈએ, જ્યાં આઝાદીનો વિચાર પહેલીવાર એક સંગઠિત રૂપ લઈ રહ્યો હતો. આપણે સમજીશું કે રાષ્ટ્રવાદની એ ભાવના જન્મી કેવી રીતે અને એના પછી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના પાછળની આખી કહાની શું હતી.
આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય એક જ પેજમાં જોઈને લખવા માટે તમે અમારી વેબસાઇટ Abhyaskram ડોટ ઇનનો ઉપયોગ કરી શકો છો. આ માટે ગૂગલ પર જઈને Abhyaskram ડોટ ઇન લખીને કે બોલીને સર્ચ કરો. અમારી આ સાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને એમસીક્યુ ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.
તો આપણી આ સફરની શરૂઆત કરીએ આ એક જબરદસ્ત વિચારથી, રાષ્ટ્રવાદ. જુઓ, આ ખાલી એક શબ્દ નથી, પણ એક એવી ઊંડી ભાવના છે જેમાં પોતાના દેશ માટે બધું જ સમર્પિત કરી દેવાની વાત છે. આ જે ભાવના હતી જેણે આખા દેશને એક તાંતણે બાંધવાની શરૂઆત કરી હતી. તો આજે આપણે શું શું જોવાના છીએ? પહેલાં તો રાષ્ટ્રવાદ શું છે, પછી ભારતમાં એ કેમ જાગ્યો, એ પછી કોંગ્રેસની સ્થાપનાની વાત, તેના પ્રથમ તબક્કાના નેતાઓ કેવા હતા અને છેલ્લે આ બધી શરૂઆત આટલી મહત્વની કેમ હતી એ સમજીશું. તો રાષ્ટ્રવાદ એટલે શું? એકદમ સાદી ભાષામાં કહીએ તો એ આપણાપણાની ભાવના છે. જ્યારે કોઈ એક જગ્યાએ રહેતા લોકોને એવું લાગે કે ભાઈ, આપણો વારસો, આપણી સંસ્કૃતિ, આપણો ઇતિહાસ બધું એક જ છે, ત્યારે તેઓ પોતાને એક પરિવાર, એક રાષ્ટ્ર માનવા લાગે છે. આ એક એવું ભાવનાત્મક કનેક્શન છે જે આપણી સમાનતામાંથી જન્મે છે. અને હવે સૌથી અગત્યના સવાલ પર આવીએ. ઓગણીસમી સદીમાં ભારતમાં અચાનક આ રાષ્ટ્રીય ચેતના જાગી ક્યાંથી? એવા તો ક્યાં કારણો હતા જેણે અલગ અલગ પ્રાંતો અને રજવાડાઓમાં વહેંચાયેલા લોકોને આપણે બધા એક છીએ એવો અહેસાસ કરાવ્યો? ચાલો તો આ સવાલનો જવાબ શોધીએ. એક પછી એક એ કારણોને જોઈએ જેણે ભારતીયોના મનમાં રાષ્ટ્રીય એકતાના બીજ રોપ્યા. અને મજાની વાત તો એ છે કે આમાંના કેટલાક કારણો તો ખુદ અંગ્રેજોએ જ અજાણતા જ આપણને પૂરા પાડ્યા હતા. આ એક મસ્ત વિરોધાભાસ છે, ખરું ને? અંગ્રેજોએ ભારત પર પોતાનું રાજ મજબૂત કરવા માટે આખા દેશમાં એક સરખો કાયદો અને વહીવટ લાગુ કર્યો, પણ થયું એનાથી સાવ ઊંધું. પહેલીવાર ભારતના લોકોને અનુભવ થયો કે તેઓ બધા એક જ શાસન હેઠળ છે અને આ જ અનુભવે તેમનામાં અમે એક છીએ એવી ભાવના જગાડી. એક તરફ જ્યાં વહીવટી એકતા લોકોને જોડી રહી હતી, ત્યાં બીજી બાજુ અંગ્રેજોની આર્થિક નીતિઓ લોકોને પરેશાન કરી રહી હતી. ખેડૂતો પર કરવેરાનો બોજ એટલો વધી ગયો અને આપણા સ્થાનિક ઉદ્યોગો પડી ભાંગ્યા કે કારીગર વર્ગ બેકાર થઈ ગયો. આ જે સમાન આર્થિક દુઃખ હતું ને, એણે લોકોને અંગ્રેજ સરકાર વિરુદ્ધ એક કરી દીધા.
અંગ્રેજી શિક્ષણના ફેલાવાને કારણે ભારતમાં એક નવો ભણેલો ગણેલો બુદ્ધિજીવી વર્ગ તૈયાર થયો. આ લોકોએ પશ્ચિમના સ્વતંત્રતા, લોકશાહી અને સમાનતા જેવા વિચારો વાંચ્યા અને પછી વિચાર્યું કે આ બધા અધિકારો આપણા દેશ માટે કેમ નહીં? અહીંથી જ તેમણે પોતાના હકની માંગણી કરવાનું શરૂ કર્યું. આ નવા શિક્ષિત વર્ગે કલમની તાકાતને બરાબર ઓળખી. ગુજરાતી, મરાઠી, બંગાળી જેવી આપણી પ્રાદેશિક ભાષાઓમાં રાષ્ટ્રવાદી સાહિત્ય લખાવા લાગ્યું અને વર્તમાનપત્રો તો જાણે ગામડે ગામડે પહોંચીને લોકોના મનમાં રાષ્ટ્રવાદના વિચારોની મશાલ પ્રગટાવવા લાગ્યા. એમનો રોલ ખરેખર બહુ મોટો હતો. અંગ્રેજોના સમયમાં જે પુરાતત્વીય શોધખોળ થઈ, એણે ભારતના પ્રાચીન અને ગૌરવશાળી ઇતિહાસને દુનિયા સામે લાવી દીધો. આનાથી શું થયું ખબર છે? ભારતીયોમાં એક નવો આત્મવિશ્વાસ આવ્યો, એક ગૌરવની લાગણી જન્મી કે આપણો ભૂતકાળ કેટલો ભવ્ય હતો. અને ફરી એકવાર અંગ્રેજોએ પોતાના ફાયદા માટે બનાવેલી સુવિધાઓ ભારતીયો માટે વરદાન બની. તાર, ટપાલ અને ખાસ કરીને રેલવેએ દેશના ખૂણે ખૂણાને જોડી દીધો. હવે અલગ અલગ પ્રદેશના લોકો એકબીજાને મળવા લાગ્યા, વિચારોની આપલે થવા લાગી અને આનાથી રાષ્ટ્રીય એકતાની ભાવનાને જબરદસ્ત બળ મળ્યું. આ બધા કારણો તો હતા જ, પણ કેટલીક ઘટનાઓએ તો આગમાં ઘી હોમવાનું કામ કર્યું. સરકારી નોકરીઓમાં ભારતીયો સાથે ભેદભાવ, આપણા સ્થાનિક અખબારોની આઝાદી છીનવતો કાયદો અને ઇલ્બર્ટ બિલ વિવાદ, જેમાં ભારતીય જજને અંગ્રેજો પર કેસ ચલાવવાની સત્તાનો વિરોધ થયો. આ બધી ઘટનાઓએ સાબિત કરી દીધું કે અંગ્રેજ શાસનમાં ન્યાયની આશા રાખવી નકામી છે. હવે આ જે રાષ્ટ્રવાદની ભાવના આખા દેશમાં ફેલાઈ રહી હતી, એને એક મંચ, એક દિશા અને એક સંગઠિત અવાજ આપવાની સખત જરૂર હતી. બસ આ જ જરૂરિયાતમાંથી જન્મ થયો હિન્દી રાષ્ટ્રીય મહાસભાનો, જેને આપણે આજે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ તરીકે ઓળખીએ છીએ. અને કદાચ નવાઈ લાગશે કે આની પહેલ એક નિવૃત્ત અંગ્રેજ અધિકારી સર એલન ઓક્ટેવિયન હ્યુમેએ કરી હતી. એ સમજતા હતા કે ભારતીયોનો અસંતોષ સતત વધી રહ્યો છે. એમને લાગ્યું કે જો આ ગુસ્સાને વ્યક્ત કરવા માટે કોઈ શાંતિપૂર્ણ રસ્તો નહીં મળે, તો એ અઢારસો સત્તાવન જેવો બીજો કોઈ મોટો વિદ્રોહ પેદા કરી શકે છે. આ આંકડો બરાબર યાદ રાખજો, બોતેર. તારીખ હતી અઠ્ઠાવીસ ડિસેમ્બર અઢારસો ને પંચ્યાસી. મુંબઈમાં આખા ભારતમાંથી માત્ર બોતેર પ્રતિનિધિઓ કોંગ્રેસના પહેલા અધિવેશન માટે ભેગા થયા. સંખ્યા ભલે નાની લાગે, પણ આ એક એવા આંદોલનની શરૂઆત હતી જેણે ભારતનો ઇતિહાસ હંમેશા માટે બદલી નાખ્યો. તો ચાલો એ ઐતિહાસિક પહેલા અધિવેશનની મુખ્ય વિગતો પર એક નજર કરી લઈએ. જગ્યા હતી મુંબઈની ગોકુલદાસ તેજપાલ સંસ્કૃત પાઠશાળા અને એના પ્રમુખ તરીકે વ્યોમેશચંદ્ર બેનર્જીની પસંદગી કરવામાં આવી હતી.
કોંગ્રેસની કામગીરીનો જે પહેલો તબક્કો હતો, એટલે કે અઢારસો પંચ્યાસીથી ઓગણીસો પાંચ સુધીનો સમય, એ મવાળ યુગ તરીકે ઓળખાય છે. મવાળ એટલે કે નરમ વલણવાળા. આ સમયના નેતાઓ બંધારણીય અને શાંતિપૂર્ણ રીતે સુધારા મેળવવામાં માનતા હતા. મવાળ નેતાઓની માંગણીઓ કોઈ ઉગ્ર ન હતી, પણ ખૂબ જ વ્યવહારુ હતી. જેમ કે તેઓ કહેતા હતા કે શાસનમાં ભારતીયોને વધુ પ્રતિનિધિત્વ આપો, લશ્કર પાછળનો ખર્ચ ઘટાડો, જેથી લોકો પર કરવેરાનો બોજ ઓછો થાય, અને ભારતીયોને પણ સિવિલ સેવામાં સમાન તક મળવી જોઈએ. એમની કામ કરવાની રીત પણ એકદમ શાંતિપૂર્ણ અને બંધારણીય હતી. તેઓ ચર્ચાઓ કરતા, ઠરાવો પસાર કરતા અને અરજીઓ લખીને પોતાની માંગણીઓ સરકાર સુધી પહોંચાડતા. આ નરમ વલણને કારણે જ તેઓ મવાળવાદી તરીકે ઓળખાયા. તો સવાલ એ થાય કે શું આ અરજીઓ અને વિનંતીઓ કરવાની નીતિ યોગ્ય હતી? શું આ શરૂઆતનું ખરેખર કોઈ મહત્વ હતું? આ મવાળ તબક્કાએ દેશની આઝાદીની લડતમાં શું યોગદાન આપ્યું? ચાલો સમજીએ. ઘણા લોકો એવું માને છે કે મવાળવાદીઓની આ અરજી અને વિનંતીની નીતિથી બ્રિટિશ સરકાર પર કોઈ ખાસ અસર નહોતી પડી. તો શું આપણે એવું માની લેવું જોઈએ કે આ એક નિષ્ફળ પ્રયાસ હતો? ના, બિલકુલ નહીં. ભલે અંગ્રેજ સરકારે એમની મોટાભાગની માંગણીઓ ન સ્વીકારી, પણ આ તબક્કાએ આખા દેશના ભણેલા ગણેલા વર્ગને એક મંચ પર લાવીને સંગઠિત કર્યા. તેમણે લોકોમાં રાજકીય જાગૃતિ લાવી અને ભવિષ્યની લડત માટે એક મજબૂત વૈચારિક પાયો નાખ્યો. અને મવાળવાદીઓએ તૈયાર કરેલા આ જ મજબૂત પાયા પર સ્વાતંત્ર્ય સંગ્રામનો આગલો વધુ આક્રમક તબક્કો શરૂ થવાનો હતો, જેનું નેતૃત્વ બાળ ગંગાધર ટિળક જેવા નેતાઓ કરવાના હતા, જેમનો નારો હતો, સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે અને તે હું લઈને જ જંપીશ. આ વિષય પર વધુ ઊંડાણપૂર્વક અભ્યાસ કરવા અને સ્વાધ્યાયના ઉકેલ માટે ગૂગલ પર સર્ચ કરી શકાય છે Abhyaskram ડોટ ઇન. અમારી વેબસાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને પોતાનું જ્ઞાન ચકાસવા માટે મજાની ક્વિઝ ગેમ પણ મળશે.